નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપક પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો Delhi Crime National Live 24. આજે એવા શખ્સની વાત કરવી છે જે આર્ટિકલ થકી અત્યારે એક અનેક જ ઓળખ ઊભી કરી રહ્યા છે, એવા છે ભરતભાઈ દવે. એ અત્યારે જેવા આર્ટિકલ લખેલા છે કે તમને કોઈ ખોટું કરવાનો વિચાર આવે છે તો તમે સહન કરી શકો એટલું જ બીજાનું ખોટું કરજો, બાકી તમારું કરેલું કર્મ તમને મળવા ચોક્કસથી આવશે. એવા આર્ટિકલ લખી અને બનાસકાંઠા જિલ્લામાં, સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં નહીં પણ અન્ય ગુજરાતના જિલ્લા તાલુકાઓની અંદર ભરતભાઈનું કહી રહ્યા છે કે આર્ટિકલ થકી એમનામાં જે છે આર્ટિકલ લખી રહ્યા છે એના અમને સંસ્કાર મળી રહ્યા છે અને એમાં કંઈક નવું જાણવા મળી રહ્યું છે. એટલે Delhi Crime National Live 24 પરિવાર તરફથી હું ભરતભાઈને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું કે આવી જ આર્ટિકલ લખી અને દેશ, ભારત દેશમાં તો ખરી જ, પણ ભારતના લોકો જે અન્ય દેશોની અંદર વસવાટ કરી રહ્યા છે એ પણ જોઈ, આર્ટિકલ જોઈ અને એમનામાં અનેક અવેરા ગુણ આવી રહ્યા છે એવું એમનું કહેવું છે. એટલે હું પણ ભરતભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય Bharat.